ભચાઉમાં ઈદ મિલાદ ઉન નબી પ્રસંગે ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ભચાઉ શહેર તાલુકાના મુસ્લિમ બિરાદરો દ્વારા ખુશીના દિવસે ઈદ મિલાદના પ્રસંગે ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. ભચાઉ શહેર તાલુકાના મુસ્લિમ બિરાદરો દ્વારા મોહમ્મદ પયગંબર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભચાઉ બટિયા તળાવથી જૂના બસ સ્ટેન્ડ, ઈદગાહ અને જૂની મેન બજારમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. તમામ મુસ્લિમ આગેવાનોના પ્રમુખ મૌલવીઓ, શહેર તથા તાલુકાના બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Mahavirsinh Birana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.